ગારિયાધારમાં અભદ્ર ભાષા બોલવાની ના પાડતા સર્જાઈ મારામારી. વેળાવદરમાં રહેતા અને ગારિયાધાર આલભાઈ એમના ભત્રીજાના કારખાને ગયા હતા, ત્યારે બે શખ્સો અભદ્ર ભાષા બોલી રહ્યા હતા, ત્યારે આલભાઈ તેમને ટપારતા તેમને અભદ્ર ભાષા ના બોલવા કહેતા શખ્સો ઉશ્કેરાયા હતા અને બે શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલો કરનાર કનાડા અને જગદીશ દ્વારા ઉશ્કેરાયા અને આલાભાઈ ઉપર પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો. માથાના ભાગે ગંભીર ઇજા પહોંચાડી હતી અને આલાભાઈને ભાવનગર સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હોસ્પિટલની પોલીસ ચોકીમાં નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર સરફરાઝ ખોખર, વિશોકડી.
એટલે ભાઈ, કઈ જગ્યાએ શું બનાવજો?
હું વેલાવદર રહું છું સાહેબ. એટલે ગારિયાધાર મારા ભત્રીજાને કારખાનું છે, એની પાછળ એ લોકો દારૂ પીને અવારનવાર ઝઘડા ચાલતા જ હોય છે. એના એનો મોટો બુટલેગર છે. આજે સનેડો કહું, સનેડો છે ને એ, અને એનો એક સાગરીત હતો જગદીશ કરી, બરોબર. એમને મને પાઇપ મારી, સનેડાએ પકડી રાખ્યો અને અવારનવાર આવા નવા એ લોસા હોય જ છે એને.
કેટલા જણા હતા મારવાવાળા?
બે બે જણા હતા સર.
શું નામ?
એકનું નામ સનેડો અને એકનું નામ જગદીશ.
બીજું?
બસ બે જણા જ હતા એ મારવામાં.
શું હથિયાર હતું ભાઈ પાસે?
લોખંડનું પાઇપ હતું. સનેડાએ પકડી રાખ્યો, જગદીશે ઘા કર્યા છે.
કોઈ જૂની અદાવત?
નહીં, કોઈ જૂની અવાજ અદાવત નહોતી, પણ દારૂ પીને અવારનવાર એ બોલતા હતા ગાળ્યું. એટલે હું ત્યાંથી નીકળ્યો એટલે પૂછ્યું કે હું કામ ગાળ્યું બોલો છો? તો મને મારવા માંડ્યા પકડી.
માથાકૂટ કરવાનું કારણ?
એ ગાળ્યું બોલતા હતા એટલે મેં એને કીધું ગાળ્યું બોલો માં, અમારું કારખાનું છે એ.
બરાબર. આ કઈ અત્યારે કઈ જગ્યાએ અત્યારે કઈ જગ્યાએ તમે આવ્યા?
કે તારે શું છે એ? એ હું અહીંયા ભાવનગર હોસ્પિટલમાં છું દવાખાને.